હાય રે રાહુલ, હાય રે કોંગ્રેસ, હાય રે સોનિયા.
મિત્રો, તમને જણાવવા માંગીશ કે આપણા અત્યારે જે હાલમાં વડાપ્રધાન છે નરેન્દ્રભાઈ મોદી, એમની માતાને અશબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો છે. જી હા મિત્રો, ખરાબ ખરાબ ગારો પણ કાઢવામાં આવી છે. મિત્રો, અત્યારે તમે આ જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ કોંગ્રેસ માફી માંગે એવી ભાજપના કાર્યકર્તાઓ માંગ કરી રહ્યા છે. કેમ કે મિત્રો, મોદી સરકાર જે અત્યારે આપણા વડાપ્રધાન છે એમની માતાને કોંગ્રેસ પાર્ટીની જે આયોજિત સભા હતી એની અંદર ગારો કાઢવામાં આવી છે. તો ભાજપના જે કાર્યકર્તાઓ છે આખા ભારત દેશની અંદર માંગ કરી રહ્યા છે. અને તમે જે આ દ્રશ્યો જોઈ રહ્યા છે સુરતના છે મિત્રો.
હાય રે કોંગ્રેસ, હાય રે કોંગ્રેસ, હાય રે કોંગ્રેસ, હાય રે કોંગ્રેસ.
મિત્રો, રોજે રોજ નવી નવી અપડેટ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.